Vadodara municipal corporation દ્વારા હાલમાં બાકી રહેલા મિલકત વેરાની કડક ઉઘરાણી ચાલુ કરવામાં આવી છે, જેમાં આજ રોજ વોર્ડ નંબર 19માં મકરપુરા બસ સ્ટેશનનો 2 વર્ષનો બાકી રહેલો આશરે 46 લાખનો વેરો ભરપાઈ નહીં થતાં ઓફિસો અને કેન્ટીન સીલ કરી દેવામાં આવી હતી અને મિલકત સીલ કરવામાં આવી હતી. વડોદરા કોર્પોરેશનના વર્તુળોમાંથી મળતી વિગતો અનુસાર એક બિલ 23.61 લાખનું છે અને બીજું બિલ 22.12 લાખનું છે. અગાઉ એસટી નિગમ દ્વારા પાર્ટ પેમેન્ટ કરવામાં આવ્યું હતું, પરંતુ આ મોટી રકમના બિલો માટે વારંવાર કહેવા છતાં બિલ નહીં ભરાતા કોર્પોરેશને આજે કાર્યવાહી હાથ ધરી હતી. કોર્પોરેશને ઓફિસો પર નોટિસ ચોંટાડી બાકી વેરો નહીં ભરાય ત્યાં સુધી મિલકત વેરાનો ઉપયોગ નહીં કરવા તાકીદ કરી છે. જો કે મુસાફરોને તકલીફ ન પડે તે માટે એક્ઝિટ એન્ટ્રી ખુલ્લી રાખવામાં આવી છે. મુસાફરોની આવજાવ અને બસ વ્યવહાર રાબેતા મુજબ ચાલુ રાખ્યો છે. જો કે જાહેર સૂચના કેન્દ્ર અને પૂછપરછ ઓફિસ પણ બંધ કરી દેવામાં આવતા સ્ટાફમાંથી એક કર્મચારી બહાર ટેબલ નાખીને મુસાફરોને બસોની જાણકારી આપતા જોવા મળ્યો હતો. બસ સ્ટેશનની ઓફિસો સીલ કરવામાં આવતા નગરમાં ઉપરી અધિકારીને પણ જાણ કરવામાં આવી હતી. ખાનગી મિલકત બાદ હવે સરકારી અને અર્ધ સરકારી મિલકતોને પણ બાકી વેરા સંબંધે પાલિકાએ સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. પાલિકા દ્વારા આગામી સમયમાં સરકારી, અર્ધ સરકારી મિલકતોના વેરા બાકી હશે તો પાણી કનેક્શન કાપવાની કામગીરી હાથ ધરવામાં આવશે. સમગ્ર કામગીરીને લઈને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ સુવેર દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
હાલમાં વર્ષ 24-25ના બાકી વેરાની વસૂલાતની ઝુંબેશ ચાલી રહી છે. એના ભાગરૂપે આજરોજ વોર્ડ નંબર 19 દ્વારા મકરપુરા એસટી ડેપોની ઓફિસના જે વેરા બિલ બાકી હતા, તો 46 લાખ જેટલી વેરા બિલ, બે બિલ વેરા બિલની રકમ બાકી નીકળતા વોર્ડ નંબર 19 દ્વારા તેની ઓફિસ અને કેન્ટીન વિભાગને સીલ કરવામાં આવેલો છે અને પબ્લિકની એન્ટ્રી અને એક્ઝિટને ચાલુ રાખવામાં આવેલી છે અને કેશ જે ટિકિટ બારી છે એને પણ આપણે ચાલુ રાખી છે. ચોક્કસથી જે આપણે ખાનગી મિલકતોને વેરા વસૂલાત માટે આપણે સીલ કરીએ છીએ અને રેસિડેન્સ મિલકતોના પાણી કનેક્શન કાપી રહ્યા છે. એવી જ રીતે સરકારી તો સરકારી મિલકતોના પણ વેરા બિલ બાકી હોય તો તેની પણ કડક ઉઘરાણી ચાલુ છે. આવી રીતે કોઈ પણ મિલકત બાકી હશે તો તેને સીલ કરવામાં આવશે અને કડક ઉઘરાણી કરવામાં આવશે. ટોટલ બીજા પાર્ટ પેમેન્ટ એમના કરેલા છે. અત્યારે બે વેરા બિલના 46 લાખ ઉપરાંત વેરો બાકી હોય, 2 વર્ષથી બાકી હોય, આજરોજ વોર્ડ નંબર 19 દ્વારા સીલ.